રોગચાળાની રાવ વચ્ચે કચ્છના Lakhpatમાં અસુવિધા આસમાને પહોંચી છે. Lakhpatના ગ્રામીણ વિસ્તારોમાં આરોગ્ય સુવિધાનો અભાવ, જેમાં Lakhpatના ગ્રામજનોએ Gujarat First સામે પોતાનો રોષ છે તે ઠાલવ્યો હતો. જેમાં Lakhpatમાં તબીબોની ઘટ ખૂબ જ ચિંતાજનક છે. મૃત્યુ પામનારના પરિવારજનોને સહાય આપવા માંગ ઉઠી છે. બોર્ડરના ગ્રામીણ વિસ્તારોમાં સરકાર ધ્યાન આપે તેવું પણ જણાવ્યું. સરકાર માનવીય સંવેદના દાખવે તેવી લોકોની માંગ છે.
Lakhpat તાલુકામાં મહામારીના પગલે જોવા જઈએ તો ઘરે ઘરે અત્યારે માંદગીના ખાટલા જોવા મળી રહ્યા છે. ત્યારે Gujarat First ન્યૂઝની ટીમે અત્યારે Lakhpat તાલુકાની મુલાકાત લીધી છે. ત્યારે અહીંના જે સ્થાનિક આગેવાનોની શું માંગ છે તે વાત સાંભળી. ખાસ કરીને અત્યારે Lakhpat તાલુકામાં અત્યારે મહામારી ફેલાયેલી છે, અત્યારે તમારે શું માંગ છે?
અમે આજે Lakhpatના તમામે તમામ પદાધિકારીઓ અહીંયા મળ્યા છીએ. અહીંયા મંત્રીશ્રી આવ્યા છે, મંત્રીશ્રી ગામડાઓમાં ગયા છે, પણ અમારી આજે ખાસ એક માંગણી છે કે જે ગામમાં આ અસરગ્રસ્તો રહે છે એ ગામડાઓમાં બિસ્લેરી પાણીથી માંડી એ ગામોને સ્વચ્છ પાણી પૂરું પાડવું, એ લોકોને તમામને સાત્વિક ભોજન પૂરું પાડે, એ ગામમાં એક લાઇટનો હેલ્પર રાખવામાં આવે, એ ગામની અંદર એક એમ્બ્યુલન્સ ઊભી રાખવામાં આવે, એક ડોક્ટરની ટીમની છાવણી રાખવામાં આવે. આ 5 વસ્તુઓ કરવામાં આવે અને એ ગામમાં જ્યાં જ્યાં પાણી છે ત્યાં દવાનો છંટકાવ કરવામાં આવે. આવી ટીમો એમાં પોષક તત્વો વાળો ખોરાક અને બિસ્લેરીનું પાણી હોય અને એને નાહવા ધોવાનું પણ સારા પાણીની વ્યવસ્થા સરકારે કરવી જોઈએ. અને સાચી સંવેદના આ 7 વસ્તુઓ પૂરી કરે તો રોગચાળો કંટ્રોલમાં આવશે. અને સાચી સંવેદના એ જણાશે કે આજે 17 માણસોના જે મૃત્યુ બન્યા છે એના દરેકે દરેક પરિવારે જેને વહાલસોવા ગુમાયા છે એને સંવેદના રૂપી રાજ્ય સરકારે સહાય જાહેર કરવી જોઈએ. આજે 5-5 લાખ રૂપિયાનો ચેક લઈને મંત્રીશ્રી આવવું જોઈએ તો ખરેખર આ રોગચાળામાં એ ગરીબોની મદદ કરી ગણાશે.
અત્યારે જિલ્લા પંચાયત સદસ્ય તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરીને જ્યારે શરૂઆત થઈ ત્યારે જ તમે આ વસ્તુને બહાર લાવી છે, ત્યારે શું કહેશો? ખાસ
મારો તો કહેવું એ છે કે જે આ બીમારી આવી છે અત્યારે એ મહામારી બીમારી જ છે અને આ બીમારી માટે જે જાગૃતિ પહેલેથી હોત, જ્યારે શક્તિસિંહભાઈએ જ્યારે ટકોર કરી ત્યારથી જે કર્યું હોત તો આ સમસ્યા ના આવી હોત. અને આ જ્યારે અમે લેટર લખ્યો ન છૂટકે માણસોનું મરણ ચાલુ થયું ત્યારથી અમે આ લેટર લખવાનું ચાલુ કર્યું અને પછી આ તંત્ર જાગ્યું છે. તો અમારી કહેવાનું એ છે કે અમને બધાને સહાય મળે, સ્થાનિક ત્યાં પાણી સ્વચ્છ મળે અને બધી સુવિધાઓ મળે. ખાલી આ એમ્બ્યુલન્સો દોડશે એનાથી નહીં થાય અને ડોક્ટર સારા અહીંયા આવે એ અમારી માંગણી છે.
ખાસ કરીને દૂષિત પાણી પણ અત્યારે જોવા મળી રહ્યું છે ત્યાં કને, અત્યારે ટેન્કર પણ એક જ છે, અત્યારે શું કહેશો?
Lakhpat તાલુકાના બેખડા સહિત જે ગામો બનાવ બન્યા છે તેનું મુખ્ય કારણ એ કે ત્યાં પાણી ન પહોંચવાના કારણે દૂષિત પાણી લોકો પી રહ્યા હતા અને દૂષિત પાણીના કારણે લોકોમાં રોગચાળો ફેલાણો છે. આજે પણ જ્યારે પાણીનો ટેન્કર મોકલવામાં આવે છે ત્યારે એ કાયમી ઉકેલ નથી. સરકારને અમારી વિનંતી છે કે બેખડો સહિત આંતરિયાળ ગામડામાં જ્યાં નુકસાની છે ત્યાં રોડ, રસ્તા, આરોગ્ય અને પાણી શુદ્ધ અને સારું પાણી પીવામાં આવે.
ગ્રામીણ વિસ્તારોમાં જે પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળે છે તેને પૂર્ણ કરવા માટે તાકીદની અત્યારે સૂચના આપે તે પણ જરૂરી બની રહે છે. Kaushik Chhaya, Gujarat first, Lakhpat, Kutch.